હેલો નમસ્કાર મિત્રો, તો આપણે આજે સાળંગપુરને નાયકભાઈ થઈ ગયા તૈયાર અને આપણે હમણાં જઈએ સાળંગપુર. આપણે બધા તૈયાર થાય તો ડાયરેક્ટ સાળંગપુર જઈને તમને દેખાડીએ આપણે સાળંગપુર જઈએ. તો મિત્રો, આપણે આવતા રહ્યા પેટ્રોલ પંપે અને આપણે આમાં ભરાવી ડીઝલ અને હવે ગોઈંગ ટુ ડાયરેક્ટ સાળંગપુર ને આ કપૂરભાઈનું બસ સ્ટેન્ડ છે અને આપણે આરકે પેટ્રોલ પંપમાં પેટ્રોલ પુરાવી અને આપણે હવે ડાયરેક્ટ જઈએ સાળંગપુર અને વચમાં તમને દેખાડીશ થોડાક શોર્ટ. તો મિત્રો, આપણે થોડો બ્રેક લીધો છે અને આપણે મૂડી આવતા રહ્યા છીએ અને આ પડી આપણી ગાડી અને આમ મૂડી ડેમ આખો ભરાઈ ગયો, જોઈ શકો મિત્રો. અને આપણે હવે ડાયરેક્ટ આવી સાળંગપુર. જોઈ શકો છો, આ જે સાળંગપુર આવી ગયું. આ બધા અનકડીને રમીએ, આપણે જઈએ ડાયરેક્ટ. તો મિત્રો, આપણે આવતા રહીએ સાળંગપુર અને તમે જોઈ શકો આ છે સાળંગપુર અને આપણે અંદર જઈને તમને બધું દેખાય. તો મિત્રો, તમે જઈ શકો આપણે મૂર્તિ પાસે આવતા રહ્યા છીએ અને હજી દર્શન બર્શન કરવા હજી તમને ઘણું દેખાડવાનું આપણે. અને આ મૂર્તિ અને તમને હજી ઘણું દેખાડવાનું, તો તમે જુઓ અને ફૂલ બ્લોગમાં બન્યા રહેજો. લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું. મિત્રો, આપણે હવે જઈશું મંદિર પાસે પહેલાં અને જોઈશું, હા, અમે મંદિર છે તો તમને દેખાડો આપણે મંદિર પાસે જઈને. અને જોઈ શકો આ બધું કેવું કરેલું છે અને સામે છે મૂર્તિ. તો મિત્રો, આપણે અહીંયા પછી જઈશું. પછી બીજા બધા પાછી.
તો મિત્રો, આપણે જઈએ હવે અંદર દર્શન કરવા, કે અહીંયા અંદર વીડિયો ક્વોલિટી ના કરવા દેતા, એટલે ડાયરેક્ટ આપણે જઈએ અંદર. તો મિત્રો, આપણે આવતા રહીએ મંદિરમાં. હા, તમે જોઈ શકો. તો મિત્રો, આપણે તમને કરાયા દર્શન કષ્ટ ભજન દેવના. તો આ મંદિર અને આપણે હવે બીજા મંદિરે જઈએ. જોઈ શકો, રવિ દોડીને જાય અને હું, રામુ અને રોહિત ત્રણે ત્રણ હારે હારે જવી. તો તમને આ મંદિરમાં જઈને દર્શન કરાવવું. આપણે ફર્સ્ટ વાર છે તો આપણને થોડી મજા પણ આવે. તો આપણે ડાયરેક્ટ જઈએ અંદર મંદિર. તો આપણે હવે ડાયરેક્ટ જઈએ અંદર અને જોઈ હવે આ કેવું કામકાજ જોવો એમનું બધાનું આ. તો ડાયરેક્ટ આપણે જઈએ અંદર. તો મિત્રો, તમે જોઈ શકો અંદર કામકાજ એમનું જોયું, આ બધું જૂના જમાનાની બધી વસ્તુની તમે જુઓ. આપણે હવે મંદિર આવતા રહીએ.
જોજો.
તો મિત્રો, અમે એને મંદિરમાં દર્શન બર્શન કરી આવ્યા અને હવે આપણે જઈએ ભોજનાલયમાં. અને તમે જોઈ શકો અહીંની સુવિધા કેવી છે, લીપું મૂકેલી છે જે સડી ન હોય કે એની માટે. તો મિત્રો, આપણે હવે ડાયરેક્ટ જઈશું લિફ્ટમાં
હજી આ કેટલી છે?
અને આ બધું ફરવાનું હોય, પણ આપણે એને હમણાં ફરવા જઈશું. અને આપણે ડાયરેક્ટ હવે પહેલાં જઈએ લીપે અને આપણે લિફ્ટમાં ચડવી. તો મિત્રો, આપણે લિફ્ટમાં ઊભા રહી ગયા.
ઉપરથી લેવાય.
મોઢું આવે છે ને?
મિત્રો,
હવે આપણે જઈશું અંદર અહીં ભોજનાલયમાં અને આ લિફ્ટની સુવિધા પણ સારી છે. તો આપણે હવે જઈએ ભોજનાલય.
આપણે અંદર આવી ગયા, જોઈ શકો આપણે. અને આ બધું જો આની કલાકારી જો અને આ રામુ જો, તો આ કલાકારી તમે જુઓ મિત્રો. અને આપણે હવે ડાયરેક્ટ જઈએ અંદર. અને આયા બોલી તો આપણો અવાજ એટલો ગુંજાય. અને રામુ જો, તો આપણે જઈએ ડાયરેક્ટ અંદર ભોજનાલયમાં અને આપણે ભોજન. તો મિત્રો, કષ્ટભંજન મંદિરની પડખે જ તે ભોજનાલય છે, તો અહીંયા આવતા રહેજો. ને આયા બહુ ઓલું થાય શોર બરાબર, તો તમને ખાલી દેખાડી ભોજનમાં હું આપે પ્રસાદીમાં. તો આપણે ડાયરેક્ટ પ્રસાદી લઈને પછી બ્લોગ ચાલુ કરીએ. મિત્રો, તમે જોઈ શકો આ પ્રસાદી આપણે લીધી હતી અને અહીંની સુવિધા અને પ્રસાદી બધું મસ્ત ગાનું હોય અને આપણે બધા ખાવી. જોવો તમે મિત્રો. આપણે જમી બમીને બહાર આવતા રહ્યા, જોઈ શકો આ બધે બધા બેઠા આપણા અહીંયા માણા અને સામે મૂર્તિ. તો આપણે અત્યારે હવે અહીંયા જ આવી. તો મિત્રો, આપણે ડાયરેક્ટ જઈએ હવે. તો મિત્રો, અમે ખાઈ બઈને હવે હે ને જાવી મૂર્તિ પાસે. અને જો આપણે રાજુ બધા આપણે હારે અને હજી ઘણું વસ્તુ ફરવાનું બાકી આ બધે બધું, પણ આપણી પાસે એટલો બધો ખાસ ટાઈમ નથી, એટલે આપણે હવે જઈએ મૂર્તિએ. અને બ્લોગ ચાલુ કરવાનું મને રોહિતે કીધું અને સામે માર્કેટ છે, તો અહીંયા પહેલા જઈશું આપણે. તો મિત્રો, અમે આયા એ માર્કેટમાં ખરીદી કરવા અને ઘણી પણ ખરીદી કરી લીધી. અને આ માર્કેટ આયા અને મોટી માર્કેટ બાકી આ મંદિર પાસે અને રામુ કંઈક લેવા જાય. અને હવે આપણે પહેલા જઈએ મંદિર પાસે, એટલે કે મોટી મૂર્તિ રહી અહીંયા. તો આપણે હવે જઈએ એમ માર્કેટ બાજુ. અહીંયા છે મોટી માર્કેટ અને આ ગેટની તમે જુઓ. અને રવિ રામુ બે હાલ્યા જાય છે અને આપણે હવે જઈએ. અને મિત્રો, તડકો પણ આજ એટલો બધો છે કે તમે વાત ન પૂછો. અને કાલે એક સારી ખુશ ખબર કે કાલે એક મેળો છે, આપણે ત્રણે ત્રણે એટલે મેળામાં જવાનું છે. અને આ જુઓ આપણે કાર્તિક હાય કરે બધાને. અને આપણે હવે જઈએ બારા. આમ પાસે એક માર્કેટ આવી છે, આ માર્કેટમાં કઈ અને આપણે આયા છે સોડાની એવું બધું પીવા, તો સોડાની પી લઈએ. હાલો મિત્રો. તો ફાઇનલી મિત્રો, હવે આપણે જઈએ અને જોઈ શકો આ મૂર્તિની. તો ફાઇનલી મિત્રો, હવે આપણે અહીંયા પહોંચવા જઈએ અને આપણે હવે થોડા ફોટો બોટો પાડશું અને તમને આ મૂર્તિને બધું ઓલું કરાવશું દર્શન બર્શન. અને આપણે ડાયરેક્ટ જઈએ મૂર્તિ. અને આ જોવો મૂર્તિ, આપણે રસ્તો હાલ્યા જઈએ. ફાઇનલી મેળ તો આપણે ત્રણે ત્રણ જાવી છે મૂર્તિ પાસે અને ફાઇનલી આપણે આવતા રહ્યા છીએ. અને અત્યારે વાતાવરણ એ ઠંડુ થઈ ગયું અને થોડી મજા આવે અને ગરમી એટલી થતી હતી કે વાત જ ના પૂછો. અને જોઈ શકો આપણે આ જો આવતા રહ્યા મૂર્તિ પાસે અને હળવે હળવે આપણે હાલ્યા જ જાવી છીએ. હા, રવિની બેઠો ને આ બધા કરે ફોટોશૂટ. અને આ બે આમને આ મેન માણા અમારે.
મિત્રો, આપણે આવતા રહ્યા હતા મૂર્તિ પાસે અને લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ બ્લોગ કરું છું એમ.